આમાં હારાએ તો બટાકાનો શીરો એવો બનાવ્યો હતો ને, એક મજા આઈને ખાવાની. પછી કે એ મારા વાલા વેપારી રે, એ તમે સતનો વેપાર કરજો. નોમ છે મારું વાલો, પણ વાલો છે ને સતનો વેપાર જ કર. શીરો ને બટાકો ખાઈને દબાઈને બેઠો. આમાં કાકાને હંગાત લાવ્યો છું ને મારા કાકો દેખાતો નહીં. શું હજુ કર અમારે તો મારા હારું બે બેસી ગયા કોઈ કર દેખાતા નહીં લે કાકો. એ પાછા શીરાના શોખીન છે પાછા. ઓહો, અલ્યા આયો,
કાકા ભત્રીજાની જોડ આપડી, કાકા ભત્રીજાની જોડી કે આપડી, કાકા ભત્રીજાની જોડી.
હા આયો આયો મારો કાકો આયો.
અરે ભત્રીજા, હું વાત કરું તને.
હા કાકા તમે દબાયું હો, બોલો. હા અરે મારો બેટો, ઓહો મજા પડી છે.
અરે શીરો એવો મીઠો બનાવ્યો તો ને, કીધું ભત્રીજાની હારી તો મજા પડી ગઈ. હું મજા મજા થઈ ગઈ.
અલ્યા સારું કે તમે પા શીરાના શોખીન, મને ખબર છે હો મારા.
શીરો બીરો ટોપ બનાવ્યો તો શોખીન. શીરો મગ હોય એટલે મને બાકી ના મેલું.
એટલે તમારે મારા હારીમ લાવ્યો છું કારણ તે હું કહેતો હતો બટાકાનું શાક તો સારું હતું કા મીઠું ને?
શું કહો છો? કયો મીઠું મીઠું બનાવ્યું તું ના રસોડું વે ભાઈ સારું બનાવ્યું.
હા નામ તે રસોડું વ્યવસ્થિત બનાવ. ઓ ને હું કહું છું આપણે હવે રાત વાવરો વાંચે પાછું.
અલ્યા હો જો ભત્રીજા, તું કીધું રાત વાવો, પણ મારાથી રાત વાવો હા એવું જ નહીં હોય કણ.
હા અલે કાકા યાર તું શું માણસ છે કાકા, આવું ના ચાલો.
પણ માને યાર છે ને તો લોચો પડી જાય રાતમાં.
ઈ મોય મોહન હાનો લોન લો છો પણ
ના મને હોય આળું રવામાં તકલીફ પડી જાય મને.
કાકા કશું તકલીફ ના પડે તે આપણે બે ભેગું ઊંઘી રહું.
અલ્યા હોય રાખ્યું તું પણ મને નકોમ પડી જાય હોય. હું ખરું કહું છું, આપણે હેડ ના હોય તો ઘેર જઈએ.
અરે કાકા એ આપણે બે ઊંઘી જઈએ.
ભત્રીજા હજી વધારે ટાઈમ થયો નહીં, આપણે ના હોય તો ઘેર જતા રહીએ. તું મોન મારી વાત હોભળતો જ નહીં તું યાર.
અલે કાકા નહીં જવું હવે, 9 તો વાગ્યા, ઊંઘી જો કહું એકણ.
અલ્યા મને હોય હું છે ને દાડે ગમે ત્યાં ફરું, પણ રાતી મારે છે ને ગમે ત્યાં તો હું રાતે ઘેર જ ઊંઘું, હું છે ઊંઘતો જ નહીં.
બરાબર.
મહેમાન ગતિ ગમે જેવી જો હોય ને તો મારે ઘેર જ હું જતો રહું હોત પડે તો.
પણ કાકા આપણો હાથ વાગે તો વહેલા ઉઠીને હેડતા થઈ જવું અહીંથી.
મારા કોમનું બોમ કેટલો હોય છે તને ખબર તો છે, ઘેર જઈને સવારે કેટલા હલાળા હોય છે.
હવે આપણો બેનો હોય ઊંઘવા જજો તો ઉઈ જજો, ના હોય તો મસ્ત ઠંડો હે, ઠંડો એમ વાયરો આવે છે, ઉઈ જાડો.
અલ્યા ભત્રીજા લોચો પડશે, હું તને કહું તું મોન.
હા તો લોચો પડશે તમારે કેજો.
આમાં આ બધો તારા હારો ને હાહો ને બધો હમણાં રાતમાં બાળન તો કે આ તો શું કરું છું ભાઈ.
જો એરિયા જ્યાં છે ને તબેલા તબેલા જતા રહેજો ઊંઘવા ને.
વાત સાચી છે, પણ આમ હારા ઘેર જતા રહ્યા તો સારું રોત.
પણ ઊંઘો કે હવે ખાઈને આ શીરો ખાધો છે એટલે હવે હેડા એવું નહીં.
અલ્યા
લ્યો આવું શેંગુ લેજો તમે ઊંઘોડો.
અલ્લા હે
એ પ્રભુ આ
મોને નહીં લઈને આવ્યો છે તેમ શીરો ખવડાવ્યો તો શીરો ખાઈને બરાબર ઘેરણમાં ઊંઘી ગયા ને.
અલ્યા કાકા હવાની વાત તમારે ઊંઘ તો ખર કાકા.
એ
હે પ્રભુ. હા હા કાકા
ઉઠજે વહેલો પાછો.
લે સાર નક્કી દે દેજી. લ્યો ખો અને કાઢજો હવારે પાછો. આ કેટલી સાર નખ નખ કરું છું, વેસણો પાળ્યો રાખું છું તાણે સાર આવે છે, અને હવારે અપૂરતું સોટો કાઢતો નહીં.
ના ચોથી અત્યારે સાંજે કરે રાતના 2 વાગ્યાનું આ ખબર નહીં પડે. રાતના 2 વાગ્યા શાક ખવડાવવા વળગ્યો ત્યાં કોણ સજી કરે? નહીં ગાય દેખાતી કે નહીં બેડું દેખાતું તો કે લેખા આ કરણ શાહ નખજીની ખબર પડે છે. આ કરણ જોવાનું છે કોઈ ને એક તો. અને આ ગામનો વ્યક્તિ નહીં દેખાતું કોઈ. મારે ના હોય તો પેલા જેઠિયાને પૂછવું પડશે સવારે કે આ તારા વારામાં અત્યારે 2 વાગે કોણ સાંજ નખે? ના હોય તો જઈને સવારે પૂછવું તો પડશે. ગામનો તો નહીં વ્યક્તિ આવ્યું. ના હોય તો સવારે પૂછીને આવું.
અલ્યા અલ્યા, મારો બેટો કાકો શું છે લે? હા, કાકો મારો બેટો 9 વાગે નાહું નાહું કરતો હતો ને, કીધું તું કે સવારે જવું, શિખર હેડ તો જ ના સોરી મેલી. અલ્યા મારો બેટો બૂટે પહેરવા શું કર્યું લે કાકાઈ? તો જવા દેજો, પાણી પાણી પીવા જોજો કોમ. અલ્યા કાકા, એ કાકા, કાકા, હું કરો છો હોય તમે?
એટલે આવું છે અલે કોઈ ના, શું કરું છું?
હા, આ તો ખાટલામાં તા ને કીધા કે હોય ને અહીંયા મને. હા, આ સારને બહાર નાખી છે ને.
હા
અરે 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 અરે, આ શું કર્યું છે?
અલ્યા અલ્યા હું અહીં આવતો રહ્યો છું
હા, આ શું કર્યું છે બધું તમે?
અને હોભળ કે અને સાર બાર મી નાખી છે
આ શું કર્યું છે? સાર નાખી છે ને? હા,
અને તારા હારોને જોઈ જ નહીં ગયા કે?
નહીં તે તબેલા તબેલા હું ગયા છે.
હારે કોઈ જોઈ જ નહીં ગયું કે?
હેડજો તમે ખાટલામાં.
હું એટલા તને કહેતો હતો કે મારા લોચો છે, મારે નહીં એવો કર રહું.
અલ્યા પણ યાર હેડજો તમે જલ્દી.
તાણ તને કહું તો શું.
હેડો કાકા, ખબર પડે નહીં પપ્પા પડતી તમને? હા, ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
અને હોભળ કે
હા કાકા,
તારા હાહુ બાહુ ને બાળી નહીં ગયો કોઈ
નહીં મારે હા હું જ બારી ગયો. એ તે પેલ ગોરે બધો છે ને પેલી તબેલો ઊંઘ છે ગાયો પહાણ.
તબેલો ઊંઘી છે? હારું હું તને એટલા કહેતો હતો કલે ઘેર જતા રહીએ નકોમ પડીએ.
ઊંઘજો તાઈ, ઊંઘજો, ઊંઘજો તાઈ, ઊંઘો તાઈ.
ના પાડતો તો એટલે હેડ ઘેર જતા રહ્યા, કોક રાતમાં જોઈ જાય કે જોજે આ હગો આયા છે ને શું કરે છે.
એ તો આ તો લો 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 સોપર મારા હાહુને ભારી જોત કે આ તો કેવન કાકો છે ને ફર છે તાને.
તાણ તાણ આ તો સારું થયું તું આવ્યો, ના કે મારે તો ઠેકોણ નતું, હું તો ગમે તે હેડ્યો જ હોત.
એ તો સારું કર્યું તો આ ગોંગુ છે તબેલ ઊંઘો.
હારું હું.
કાકાને ટોટીઓ પકડીને જ ઊંઘું છે. શું જોઈએ લિમિટ તો.
એમાં બા આખો ભજનમાં મજા આવી છે ને આજ તો. હા, ખુશ થઈ ગયા. પેલા અમરાબાને ભજન ઉઠાય ને, હે મારા વાલા વેપારી રે, એ તમે સતનો વેપાર કરે છે.
રે
મને તો મૂડ આવી ગયો, બોલો.
જબરજસ્ત ભજન ગાયું છે રૂડાભાઈ. અને તબલચી જબરજસ્ત હતો હો.
તાણ આ બધા વગાડવાળા બગાડવા બધા રેડી હતા.
આનું ટોપ આયોજન કર્યું હતું ભજનનું તો.
અને ખરા ને આમાં આપણે બીજું કરવું છે શું? આમાં છોકરા બોકરા બધા પહેણે ને આપણે પાલી જાય છીએ.
બસ આમ ભજન જ કરવાના છે આપણે.
આમાં શું છે, આપણા ભજન ભક્તિમાં જોડાઈ જઈએ કે થોડો પાપ તો હોય જાય આપણો. આમ
બરોબર છે, આપણે ઉપડી જ જવાનું રોજ.
આ તે દાડે આપણે ગયા હતા આપણા
એ તો હારું બહુ લોબણ હતું.
તાણ ગાડી પંચર પડી છે, હા વાર પડી ગયું તું
આ એરોન એરોન થઈ ગયા છે દાડા તો રૂડાભાઈ.
તાણ. અને પેલો મહાપ્રસાદ કેવો બનાવ્યો હતો
બોલશો ને ચાર ડળિયા ખાઈ ગયો છું.
તાણ પ્રસાદ એક. અને પાછો આપણો ઘેર બનાવીએ ને તો ના ભાવે, પણ ભગવાનને ચડી ગયેલો પ્રસાદ હોય ને મીઠો લાગે.
પ્રસાદ તો રૂડાભાઈ મીઠો લાગે.
આપણા ઘેર આ ડોશીને કહું છું મહાપ્રસાદ બનાવવાનું, પણ ઘેર ઓછી મજા આવે.
તે બનાવો કે
પણ આપણો પ્રસાદ હોય ને ભગવાનને ધરાયેલો હોય ને એમાં મીઠાશ બે ગણી હોય.
તે બનાવો તો બોલાવજો.
હા હા, આમંત્રણ આલશું, આપણે ભજન રખાવાનો છે
હા તે ગોઠવા ના આવે તે રીએ.
આપણા ખરા ને ભજન રખાવો છે. વિચાર છે હું કીધું ખરા ને હું મસ્ત ફર્સ્ટ ક્લાસ એક રૂડો અવસર ભગવાનનો પાઠ ઘેર ઢળાઈ દઈએ
હા પાઠ તમે ઘેર પુરાવો.
અને બધા ભક્તોને કીધું તેડાઈએ.
હા ગમે ગોમતી સંતો મહાસંતો ભક્તો તેડાઈએ રૂડાભાઈ.
હા,
પેલા ખોટુબા ભગત, ખૂંટોબા ખૂંટોબા ખોટુબા નહીં.
કુંટોબા એ ખરા ભગત
હા એ રહ્યા રે જોર ભજન ગાય છે.
હોવા.
અને કરે ને આપણો અમુક જો ભજન હોય ને એ પોખી જ જવાના આપણો.
તમારે ખરું મને કહી જ દેવાનું રૂડાભાઈ,
તમને હું બોલાવી દો કે સવારે આમંત્રણ આલી દો કે આપણે આ જગ્યાએ ભજનમાં જવાનું છે ને મંડળીમાં કોઈ મજા આવે, મંડળી લઈને જઈએ કે તો બહાર જઈએ ગોબડી કે તો જોર મજા આવી જાય.
તે આપણે મંડળી બનાવીએ બે જણા.
કરીએ કરીએ આપણે અમુક એ જ આયોજન કરવાનું છે. અમુક કરવાનું તાણે અમુક ઉંમર થઈ એટલે ભજન જ કરવાનું કે તાણ.
હવ અને હું કરવું છે રૂડાભાઈ? તાણે
અને મોડું થઈ ગયું આજ તો આપણો ના હોય તો 1-2 વાગી ગયા.
તેળો હેડે બીજું તો ઉતાવળા થોડા.
હવે હેળો. અરે
શું ચાલે રૂડાભાઈ? આ ઓ ભાઈ,
પૂજા શેમ રાતમાં તગારો ઉપાડે છે તે સોના છો?
હું જવા દે.
હું જવા દે કે
અરે
અલે
શું કરો છો કાકા? સોણ ભર્યું છે ને મોય
મેલો મને સાઈડમાં મેલજો, ઓને સાઈડમાં મેલો.
સાઈડમાં મેલો.
તમે છો છો ના કાકા?
અલે હું છે મહેમાન,
હા ઓય શું કરો છો રાતમાં આ 2 વાગવા આવ્યા ને?
પેલા એ તો પૂછો આયા છો હતી કાકા?
સાંજે આયા કાકા?
હું તો ઓય મારા ભત્રીજાને હંગાતે આવ્યો છું.
ભત્રીજાની કોને આયા છો આગળ?
ઓય મારા ભત્રીજો રહ્યો ને એના હારી થાય કોઈ કણો
એવું નામ તમારા ભત્રીજાનું?
પેલા વાલો વાલો મારો ભત્રીજો ખરો ને,
પેલા વાલોજી, પેલા આપણા ગામમાં પેણા છે ને, ઓહો વાલોજી નહીં તે ઈવન કાકો તો તમે
ઓવામાં પેલા ઠેકણા. ઓવા ઓવા
ઓવા ઈવન કાકો છું, ને હંગાતી આવ્યો છું.
તે તારા સોણ છો ઉપાડો 2 વાગે?
તમે
તો ભૂલી જ ગયો છું મહેમાન, ઊંઘમાં ને ઊંઘમાં.
આ તો બેકરા છે એમાં બા.
મને ચીરુડાભાઈ આ બે એકલ્યા છે.
ના હોય તો ઓન કરે ને મિલ જઈએ આપણો.
હમ તે જઈને મેલ્યા એ હું હતો તા
તે મગજ તો ઠેકોણા છે કા? કોઈ થયું જ નહીં કા?
ઓવા ઓવા મહેમાન, ઓવા મગજ તો ઠેકોણા છે.
તે પણ ઓભળો રૂડાભાઈ, આ તો ટોકન નાખ્યા કે ઉકેડા ના હોય તો?
હા ઉકેલો છે જોયો હોય લે અરજો તમારે મેકી જઈએ, તમે તગાર લેતા હોય બાબા લઈ લેજો.
ઓ ભલા માણસ તમે એક તો,
ઉભા રહો. અને આ જો ઢોણા બઢોણા રાતમાં તમે તો જોર નાટક કર્યું છે.
એ મહેમાન શું કરે કયો આમાં હારું.
ઉભા રહો.
મને મહેમાન છે ને ઊંઘમાં પછી હારું કોઈ બંધ રહેતું નહીં, ઊંઘી જઉં છું ને.
અરે હું બુઢા માણસ તમે આમ.
અમારા મનમાં તો હું કોઈ ભયમાં જઈને આવ્યું, ગુજરાત જઈને આવ્યું?
રૂડાભાઈ આ ટોકન તો મેલું તાણે.
બોલો. ડોકર ઉકર તમે લઈને ફરો છો, મેકો કોઈ સાઈડમાં.
લે હટજો હળો.
અરે યાર ખરું
ઉભા રહો, ઉભા રહો.
આ મહેમાન એક તો તમે અડધી રાતે આ જોજો સોણ ભરો છો.
અમે બદનામ થઈને આવતા હતા.
ભજનમાં જઈને આય.
ઓહો ઉઠાડજો વાલાજીને ઉઠાડો.
એ મહેમાન, એટલે હું મહેમાન ચમકો છો?
હ હ, અલે અલે
તમે તો કાકો ને ભત્રીજો બે હરખા છો કે હું?
આ તમારા કાકો યાર
અલે કાકા,
હા, આ તમારા કાકો તો ઉભા રહો, હું કહું, આ તો સોળનું તગારું ભરી તો છે
અલ્યા ભત્રીજા, હું તને અહીંયા કઈ કઈ
હે હે
ઉકેળો પોક્યા હતા. અને અમે તો બીવણે કીધું રાતમાં આવું તગારું ઉપાડીને આવે છે.
હે, અલ્યા કાકા તમે તો હદ કરી.
હું તને કઈ કઈ થાક્યો કે મને ઘેર આપો જતા રહીએ, ઘેર જતા રહીએ, પણ તું હોભળતો જ નહીં. આ મારી એમના એમ તો આવે ભાઈ.
અલ્યા કાકા તમે મારા ઊંઘની પથારી કઈ નાખી.
અલ્યા તી તારા પથારી થઈ જાય, પણ આ મારા વેવાઈ ઓળટમાં મારી આબરૂની પત્તર ઠોકાઈ જાય.
હા
હું તને કહું છું ખરા કે આપણે ઘેર જતા રહીએ, ઘેર જતા રહીએ, એટલે કહેતો તો હું તને.
એ વાલાજી,
અલ્યા કાકા તમે તો હદ કરી.
એ વાલાજી, કોણ બીમારી હું સાથે
ઓ બીમારી ભાઈ ઉભા થઈને જતા જ જાતું ફટલાઈને.
બે કરતા આવું.
હા શી ખર હવે એવું જ હોય ને ઉભા થઈને જો એટલે.
અલ્યા મહેમાન, મારા હું છે ને શું ઊંઘતો જ નહીં આવરી હતી, કારણ કે મારા ઠેકોણ નહીં.
હા કે એમ નહીં,
હું ભત્રીજાને ધ્યાનનો કહેતો હતો, કીધું આપણે ઘેર જતા રહીએ, આપણે હગો વાલોની આ ઊંઘ્યા હોય ને રાતમાં યો કે આ તો સારું થયું તમે હતા, હમણાં કોઈક બીજું પાડી જાય તો શું થાય કે આ સમ મહેમાન છે શું છે કે સમ રાતમાં તગારો ભરે છે.
મહેમાન. અરે રૂલાભાઈ, આઈટમ મહેમાન નહીં.
આ તો કોકના ઘર આગળ જતા મારવાની સોર આવ્યો સોર આવ્યો કરીને યાર.
તાણ
આ તો સારું થયું આમ સોણ ભરીને જતા હતા, આ તો કોકના ઘર આગળ જતા રહેતો.
એમ નહીં
તાણ
પેલે આ તો સોણ ભરવાના શોખીન છે કોઈ રે તો. હા
હવે કોમ તો જો ભત્રીજા, કોમ તો મારા ઘેરે ઘણું હોય, આપણે તો બધું કોમ કરીએ છીએ, એટલે સારું ઊંઘમાં ને ઊંઘમાં છે ને મને ભોન નહીં રહેતું.
હા, મને તો ખબર
ઊંઘમાં રાતમાં જાણે દાડા કોમ કરતો એમ કોમ કરવા મંડાઈ જાઉં છું.
રૂલાભાઈ, આ તો યાર કોકની ભેંસ ઉડી ને અડે.
અલ્યા
હેડ્યું કે કે મારી જેમ કે હેડ્યું
તાણ
એટલે તો મહેમાન હું છે ને ઘેર જ ઊંઘું છું, ઊંઘતો જ નહીં.
કોક મારે યાર.
મહેમાન ગતિ જાઉં તો ઘેર જ જતો રહું છું હજુ તો.
વાલાજી, તમારા હું લઈ ના જવા તમારા કાકાનું ને કાં તો કોક તો લોસો પડી ગયે.
આ તો દોગમી થઈ યાર.
અરે પણ આ તો એમ બા આયા તા તે આ તો ખાધું કીધું ઘીએ, પણ આ તો વળી આવું કર્યું છે.
તમે મને હસો અને શાંતિથી ઊંઘાડો અને અમે હસો મહેમાન કદી રાતમાં ના લઈ જતા.
તો કાકા શેમ આવું કરો છો? હા
અલ્યા ભત્રીજા, રોજ હું તને શું કહી તને નતું કીધું
દવા બા મરે છે એવી ખવડાવવાની કોઈ?
હોય હું દવાઓ ગળવાની હોય અમો રાતમાં ઊંઘીને
દવા અમે ના મળે.
હા
ઊંઘમાં હેડી ને કરતા એમાં દવા ગળવાની હોય? વાત કરી છે તું યાર.
પણ તમે તો સોણ ભરવાના શોખીન છો કાકા?
સોણ ભરવાનું મેલ શાલમ ના પાડતો તો લઈને રહ્યો હોય, મારી આબરૂ કાઢી નાખી મહેમાન હોય ગમો.
હા હા ઊંઘજો ઊંઘજો તો ભરી ઊંઘો.
હા તો સારું દાદા, કોકના ઘેર જઈને ઊંઘી જતા તો યાર મારવા લે પબ્લિક કે સોર આવ્યો સોર આવ્યો કરી
હેડો ભાઈ ઊંઘારું મોહન. હો
અરે લોચો પડે યાર.
તાણ
હાડો ઊંઘો, હેડો ઊંઘો કાકા.
લેડો. અમારે આ તો ના, અમે તો ભજનમ જતા તો 3 વાગે 2 વાગે અહીંથી આવ્યા ને હું 3 વાગે અમારે હવાર પડ્યું માથાથી
અરે ભાઈ મારી
લડો જીએ આપણા.
હાર મહેમાન જો આવજો.
ઊંઘ બગર બગર કરે મારી એ
તાણ.
લેજો
પથારી થઈ જાય રે ઊંઘની.
અને અમે આસવજો ને હું લાવતા ના કદી મહેમાન કદી તો લઈ ના જતા.
હાલો ઊંઘો, હેડો
રૂલાભાઈ, આ તો ખતરનાક મહેમાન છે યાર.
ઊંઘો.
ઊંઘો કાકા, તમે તો હદ કરી કાકા, તમે તો.
ઊંઘ ઊંઘ. તને ના પાડતો તો લે મારા મહેમાનો શું કહેવાનું તને કે છે, આ વાત લઈ ગયા મહેમાન.
હા, તમે તો રાત, આ રાત માથા કરી. અરે આ રાત, આ રાત, આ રાત માથા કરી કાકા, માથા કરી રાત કાકા.
પણ તને ના નતો પાડતો કે નહીં રહું, હેડ ઘેર જતા રહીએ, ઘેર જતા રહીએ, તો હોભળતો નહીં. રાત માથા કરી તે
ઓહો કાકા, તો રાત માથા કરી
ઊંઘ અમુક બૂમો પાડ્યા વગર, માથા કરી માથા કરી કર્યા વગર.
નહીં જોઈ છે. કાકો ઊંઘી ગયો છે. આ તો ટોટીઓ જ બંધી નાખું. શું થાય કાકો? ઉભો રહો, ઉભો રહો, દોરી લઈ આવ. હા, મારી બેટી દોરી તો ના મરી, પણ આ પટ્ટી મરી છે. જો બંધી કાઢું હાસવીન. કાકો મારો બેટો દોડ ઠોકી ઠોકી, હા દોડ દોડ કરે છે કાકો. બંધી કાઢું હોય ના પાછું એની બંદૂક પાછો તોરીને જતો રહ. થરિયો બંધુ એટલે થરિયું છે ને મજબૂત આવે ના, પાછી પટ્ટી તૂટી જાય તો ઇંગર હાથમાં પકડીને જ ઊંઘું એટલે કાકો જાય ના. હા કાકો છે નાહી જાય એવો છે. હા પકડીને ઊંઘી જાય. હા શું જવાબ કાકો? કાકા,
આ હું વેટી છે?
અલે કાકા, ઓ શું હેડે છો? હા આ નાહી જતા ને.
અલ્યા
હા દોરી બાંધી સમી. સો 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 ઊંઘો હડો કાકા, ઊંઘો ઊંઘો.
અલ્યા હું ગો આ હું બધી છે, ખોલ ખોલ.
આ દોરી બાંધી છે તો જતા રહતા કાકા. બેહો બેહો બેહો.
અલ્યા જો પાછો હેડે તો હું તું ઉભો થઈ
તમે આ તમે જતા રહતા હતા ને એટલે બી દોરી બાંધી હતી.
તો આ તને અત્યારે હાલ કર્યું આવું. આ પહેલાથી કે આવું બોધીને ઊંઘ્યો હોત તો આ આબરૂ જઈ અમારા મહેમાનોમાં. આ વાત લઈ ગયા એમના એમ તો.
કાકા તમારી વાત તો હાસી, તમારી વાત હાસી, પણ ઉભા રહો, ઉભા.
છોડ તું છોડજે, આ છોડ ના, બધું કોક ભાળશે તો પાછો કે જો કે આ પગ ને પગ શું બોધ્યા છે.
એટલે મને સારું પેલા કોઈ આ યાદ ના આવ્યું.
આ પેલા બોધી હોત તો.
આ તો મારી ઊંઘ બગડી ગયા એટલે મને ખબર પડી કે હવે મારે કોક કરવું પડશે.
તું ઝટ કર, કેટલા વાગે ના આવે તો હવાર પડે ને એટલે હેડવાન કરજે હોયથી. તું લઈને આવ્યો છું તે હોય શીરો ખાવા
ના દે મારા હારામ છે ને ઉઠતા ઉઠતા આપણે જતા રહીએ. હો ઉભા
કે આવું તો પડશે કે એમને હું ઉઠતા ઉઠતા જતા રહીએ છે. આ પોણી તો કરવું પડશે કે આયા છીએ તે.
ઉભા ઈંગ કરો.
કેટલા વાગ્યા?
હવે 5 વાગવા થયા છે, ઊંઘવું નહીં ને પાછા તમે જતા રહો તો સવારે ઘેર જવાનું છે એટલે બેસી રહીએ આપણે. ઊંઘવું નહીં, ઊંઘવું નહીં, ઊંઘવું નહીં કાકા, ઊંઘવું નહીં કાકા.
એટલે હું બેહી રહી આખી રાત માથા કરી એમના એમ તો તું મને ઊંઘ જ નહીં આવતી. જો કા બહાર જાઉં છું ને એટલે તો મને હપુરતી ઊંઘ નહીં આવતી.
તમે તો કાઠું કર્યું હો કાકા.
આ રાત ખરેખર તમે રાત એવી કાઢી છે ને, ગજબ મારી રાત કાઢી, ગજબની રાત કાઢી.
તું મારી રાત બગાડી, બંધ થામ. ઓય લઈને આવ્યો છું તે રાત રો રાત રો કરી.
બોલો કાકા તમે. કાકા રાત રહો પણ તમે તો મને અરે ગજબનું કોઈ કીધા જેવું જ નહીં.
હું એટલે જ કહું છું ભત્રીજા કે મારે છે ને ઊંઘવાનો ઠેકાણો નહીં.
હે, પણ આ દોયરી બંધેલે છેલ્લો ફરક પડ્યો ગયો. તમે જ્યાં મને ખબર પડી કે ના પડી?
તો વાત સાચી છે, પણ મહેમાન ને બેમાન બાજુ ઊંઘ્યા થોડો દોડો બધો વાત કરી દીધી.
પણ હોય તો આપણે બે એટલા તો કીધું એમ ગયા છીએ થોડા,
નહીં સારું કર્યું હોય છે એટલે વાયર ઊંઘ્યા એ.
હા એટલે જ ને. હવે ઊંઘવું નહીં, પણ ઊંઘવું નહીં. બેહો બેહીરો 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 કાકા બેહીરો.
એટલે હું બેહી રહ્યો
સંડાસ બંડાસ આવી છે?
નહીં કોઈ આવી સંડાસ હું આવો
હા, ઓ 5 વાગ્યા જ ના પાછા ગાતા આવું.
ના.
ઓહો, હા તો બે હતા ને બે, ઊંઘવું નહીં હવે. બગાવ ખાઈ ન દે તાર, ઓ બગાવ ખા દે તાર.